નવ ઓગસ્ટના રોજ સમગ્ર વિશ્વમાં આદિવાસી દિવસ ઉજવવામાં આવે છે ત્યારે આજરોજ ઘોઘંબા તાલુકામાં થકી સમગ્ર તાલુકાના આદિવાસી ભાઈઓ બહેનો યુવાનો વડીલો તથા કર્મચારીઓએ વિશ્વ આદિવાસી દિવસની રંગે ચંગે ઉજવણી કરી હતી

આદિવાસી દિવસની સૌ આદિવાસી સમાજ ભાઈઓ બહેનો સૌને શુભેચ્છાઓ પાઠવું છું દર વર્ષની માફક આ વર્ષે પણ નવમી ઓગસ્ટે એક ખૂબ મોટો કાર્યક્રમ આપણા ગોગંબામાં આજે યોજાયો છે અને એ રૂપે આજે ગોગંબા તાલુકાના સમગ્ર આદિવાસી સમાજ જેની માનસિકતા ભારતીય જનતા પાર્ટી સાથે છે વિકાસ સાથે છે આજથી પચીસ વર્ષ પહેલાનું ગોગંબા અને આજનું ગોગંબા પચીસ વર્ષ પહેલાનું આપણું ગામ અને આજનું ગામ આપણે જોઈએ તો આપણને લાગે કે અનેક ગણો વિકાસ નરેન્દ્રભાઈ મોદી સાહેબ ભારતીય જનતા પાર્ટીની સરકારે આપણા ગોગંબામાં આપણા પંચમહાલમાં આપણા ગુજરાત અને સમગ્ર દેશમાં કર્યો છે આજે જ્યારે સૌ આદિવાસી સમાજ અહીંયા એકત્રિત થયો મારા બધા જ તાલુકા પંચાયતના પ્રમુખ હેમંતભાઈ પૂર્વ પ્રમુખ છેલુભાઈ અમારે રમેશભાઈ અમારા બધા જ આદિવાસી સમાજના આગેવાનો અમારા કાલોલથી વધારેલા આપણા ધારાસભ્યશ્રી માન્ય ફતેસીભાઈ બધા આજે આયોજન કરી અને આખા સમાજે જે સુંદર કાર્ય કર્યું છે બિરસાુંડા ભગવાનની પ્રતિમાનું જ્યારે આજે અહીંયા ભૂગંબામાં અનાવરણ થઈ રહ્યું છે સમગ્ર સમાજને સૌને અભિનંદન પણ આપું છું અને એમનો આભાર બી માનું છું કે આટલું સુંદર કાર્યક્રમનું આયોજન આદિવાસી સમાજ દ્વારા સરકારના સહયોગથી તાલુકા પંચાયતના સહયોગથી સરસ કાર્યક્રમનું આયોજન થયું આપણા કાલોલના ધારાસભ્ય શ્રી ફતેસીભાઈ ચૌહાણ સાહેબ પણ આ પ્રસંગમાં સુંદર કાર્યક્રમમાં આપણા સૌની વચ્ચે ઉપસ્થિત રહ્યા આપણી તાલુકા પંચાયતની સમગ્ર ટીમ જિલ્લાની આપણી ટીમ અને સૌ માન્ય સરપંચશ્રીઓ અને કાર્યકર્તાઓ અને આદિવાસી સમાજ મોટી સંખ્યામાં આજે આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યો છે એ સૌને ફરી એક વખત આ સુંદર કાર્યક્રમમાં વિશ્વ આદિવાસી દિવસની અનેક શુભકામનાઓ પાઠવું છું વિશ્વ આદિવાસી દિવસ મોગંબા મુકામે જે યોજાયો એમાં પૂરા મોગંબા તાલુકાના અન્ય તાલુકામાંથી પણ ભારતીય જનતા પાર્ટીને વરેલા અને હિન્દુત્વને વરેલા આદિવાસી સમાજ એટલો બહોળો ઐતિહાસિક સંખ્યા જ્યારે બની છે ત્યારે અમારી ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા અને આદિવાસીના તમામ નેતાઓએ સમૂહ મળીને રીક્ષા મુંડા ભગવાનની મૂર્તિને પણ અમે આ ચોકને રીક્ષા મુંડા ચોક તરીકે જાહેર કરીએ છીએ અમે આદિવાસીની શુભેચ્છા લઈએ છીએ કે આદિવાસી સદાન માટે સબળને શિક્ષિત રહે અને નિરવસીની રહે એવી અમે એમને શુભેચ્છા આપીએ છીએ અને હા આદિવાસી સમાજ સદાન માટે નરેન્દ્ર મોદીના હાથ મજબૂત કરવા માટે કાયમના માટે ભૂખા વિસ્તાર ભરેલો છે